દોસ્તો, Gujarati ajab gajab YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજકાલ પ્રદૂષણના કારણે, અનિયમિત ભોજનના કારણે અથવા તો આપણો વ્યવસ્થિત ડાયટ ન હોવાના કારણે બહારના તળેલા તીખા ફાસ્ટ ફૂડ, જંક ફૂડ અને અલગ અલગ પ્રકારની પ્રકારની જે ન ખાવા યોગ્ય ચીજ વસ્તુઓ છે કે જે ખાઈ રહ્યા છે, અને આ પ્રકારની આપણી કુટેવોના કારણે, ભૂલોના કારણે વાળને લગતી તકલીફ તીવ્ર બની રહી છે, ખૂબ જ વધી રહી છે. બરાબર છે. પ્રદૂષણના કારણે વાળની વાળને ગંભીર નુકસાન પહોંચી રહ્યા છે. પ્રદૂષણના કારણે વાળ સફેદ પડી રહ્યા છે. નાની ઉંમરે વાળ ખરવાની તકલીફ, નાની ઉંમરે વાળ સફેદ થવાની તકલીફ છે એ ખૂબ જ અત્યારે વધી ગઈ છે. આ ખાસ જે લોકો શહેરમાં રહેતા હોય છે એમને આ તકલીફ વધારે પડતી જોવા મળે છે. એક શાનદાર નુસ્ખો કે જે હજારો વર્ષો પહેલા આપણા આયુર્વેદની અંદર કહેલો હતો, લખેલો છે, અને આપણા રાજીવ દીક્ષિતજી કે જે આયુર્વેદના એક આ સમયના, અત્યારે હમણાં જ એમનું દેહાંત થઈ ગયું છે, પણ એ પ્રચાર જ્યારે કરીને ગયા છે આયુર્વેદનો, તો એમાં પણ એને ખાસ આ એક વાળ માટેનો નુસ્ખો સજેસ્ટ કર્યો છે કે જે નુસ્ખો હું તમારી સામે રાખવા માંગુ છું. વિડીયો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી આપજો. દોસ્તો, વાળ પહેલા એ તમને જણાવી દઉં કે વાળ માટે કયા કયા તત્વો, વિટામિન્સ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આપણે લોકો માત્ર ને માત્ર તેલ અને નુસ્ખાઓ પાછળ દોડીએ છીએ, પણ ક્યારેય વિચાર નથી કરતા કે વાળમાં અંદર માત્ર તેલ નાખવાથી પાંચ થી દસ ટકા જ સોલ્યુશન મળે છે. તેલ નાખવું એ ઇમ્પોર્ટન્ટ છે, પણ એનાથી તમારા વાળ ખરતા અટકી જાય એવું જરૂરી નથી, કારણ કે એ વસ્તુ આપણા શરીરની અંદરથી ચાલુ થાય છે. જો તમે તમારા શરીરની અંદર એવા વિટામિન્સ કે ન્યુટ્રિયન્ટ્સ, પ્રોટીન નહીં આપો જે તમારા શરીરને રોજની જરૂર પડે છે, અને માત્ર અમુક વસ્તુઓ જ ખાધા કરશો, તો ડેફિનેટલી તમારા વાળ ક્યારેય પણ ખરતા બંધ નહીં થાય, પછી કોઈ પણ નુસ્ખાઓ તમે કરી લો. આના માટે તમારે વિટામિન સી અને વિટામિન એ ધરાવતા સિઝનલ ફ્રૂટ, આ સિઝન ચોમાસાની ચાલી રહી છે તો આ મોસમની અંદર કયા ફ્રૂટ વધારે પાકે છે, જેમ કે ખારેક વધારે પાકે છે તો ખારેકનું સેવન તમે આ સિઝનમાં ભરપૂર કરો. એની અંદર વિટામિન સી, વિટામિન એ જેવા ઘણા બધા વિટામિન જોવા મળશે જે અલગ અલગ શરીરના અલગ અલગ અંગોને ફાયદો આપશે. તો એ રીતના દરેક સિઝનમાં મોસમી ફ્રૂટ ખાવો, કાચા શાકભાજી છે કે જે ડાયરેક્ટ વિટામિન અને ન્યુટ્રિયન્ટ તમને આપી શકે એનું સેવન કરો. કેરાટીન પ્રોટીન કે જે ગાજરમાં અલગ અલગ તત્વોની અંદર રહેલું છે, આ સિવાય કેરાટીન તત્વો જે ગાજરમાં છે, કેરાટીન પ્રોટીન જે દૂધ અને દૂધની બનાવટોની અંદર ભરપૂર માત્રામાં મળી આવે છે, તો એ વસ્તુનું સેવન પણ તમે ખૂબ વધારે કરો.
અને જે હવે નુસ્ખો જે કરવાનો છે એ નુસ્ખો એક જબરજસ્ત નુસ્ખો છે. આના માટે તમારે એક તાંબાનો વાસણ લેવાનો. દાખલા તરીકે તમારી પાસે કોઈ એક તાંબાનો કળશો છે અથવા તાંબાનું કોઈ વાટકો છે, એ તાંબાના વાટકાની અંદર તમારે બીજું કંઈ કરવાનું નથી, પચાસેક ગ્રામ જેટલું દહીં નાખી દેવાનું છે. પચાસ ગ્રામ જેટલું દહીં નાખી એ તાંબાના વાસણ તમે ઢાંકી લો અને બે થી ત્રણ દિવસ, ચાર દિવસ માટે રહેવા દો. એ ફૂલ ખાટું થઈ જશે. એ જે દહીં છે એનો કલર ગ્રીન થઈ જશે, તાંબાની તાંબાના કારણે એનો કલર લીલા લીલાશ પડતો થઈ જશે. એ જે લીલાશ પડતો કલર એનો થઈ ગયો, એ દહીં તમારે માથાની અંદર સ્કાલ્પમાં અંદર સુધી ઊંડે સુધી તમારે નાખવાનું છે. એકવાર ઊંડે સુધી નાખી માલિશ કરો વ્યવસ્થિત, વાળની ફૂલ વ્યવસ્થિત માલિશ કરો, ઊંડે સુધી દરેક ભાગમાં દહીં છે પહોંચી જાય એ રીતના એની માલિશ કરી લો, અડધો પોણો કલાક માટે રહેવા દો. હવે આ નુસ્ખો છે જે લોકોને શરદીની તકલીફ હોય એ લોકો માટે નથી, કારણ કે જે લોકોને શરદી થતી હોય માથામાં જે ખાટું દહીં નાખશે એટલે એમને શરદી તાત્કાલિક ઉપડી જશે. એવા લોકો અત્યારે આ નુસ્ખાથી દૂર રહે, એના માટે આવનારા સમયમાં હું બીજા નુસ્ખાઓ શેર કરીશ, બરાબર છે? તો એ તમારે અંદર નાખવાનું છે દહીં, અડધો કલાક માટે રહેવા દેવાનું. એ પછી તમારે શિકાકાઈનું જે પાવડર ને બધું આવે ને, શિકાકાઈનો જે ભૂકો અથવા પાવડર આપણે કહીએ એનાથી, અથવા તો એના કોઈ શેમ્પુ, આયુર્વેદિક શેમ્પુ કોઈ હોય તો એના વડે તમારે વાળને સાફ કરી લેવાના, પછી ડ્રાય કરીને આરામથી તમે રહી શકો છો. આટલું અઠવાડિયામાં એક વખત તમારે કરવાનું, મતલબ એ જે દહીં છે અઠવાડિયામાં એક વખત તમારે માથામાં નાખવાનું. એવું રેગ્યુલર ખાલી એકવીસ દિવસ કે અઠ્યાવીસ દિવસ કરશો, સો ટકા તમારા વાળને લગતી તકલીફથી સમાધાન તમને મળી ગયું હશે. હા, ઘણા લોકોને પહેલા યુઝમાં મળી જશે, ઘણા લોકોને બીજા યુઝની અંદર, ઘણા લોકોને ત્રીજી વખતમાં. અને જે લોકોને અંદરથી તકલીફ છે, ઉંમર થોડી મોટી છે, પહેલાથી ખૂબ ધ્યાન નથી આપ્યું, કોઈ બીમારી છે, કેન્સર કે એવી કોઈ બીમારી હોય તો એ વસ્તુ અલગ છે કે એમને રિઝલ્ટ મળવામાં થોડું સમય લાગી શકે, નહીતર તાત્કાલિક રિઝલ્ટ મળે છે. શરીરમાં કોઈ તકલીફ નથી. એક વખત ખાસ બધા લોકોએ રિપોર્ટ્સ પણ કરાવવા જોઈએ. Protein, vitamins, vitamin B twelve, A, C તમામ એક રિપોર્ટ એક વખત થઈ જાય તો આપણને ખ્યાલ આવે શરીરમાં જે તકલીફ છે એ કયા કારણે થઈ રહી છે. તમને દાખલા તરીકે તમને વારંવાર વાળ ખરે છે, ખોડો થઈ રહ્યો છે, તો તમને ખ્યાલ જ નથી કે શરીરમાં શું તકલીફ હશે. તમે માત્ર ને માત્ર શેમ્પુ અને તેલ બદલ્યા કરો છો. અત્યારે કંઈક પેલું તેલ નીકળ્યા છે જે સ્કેમ એના સ્કેમ માટે યુઝ કરવામાં આવી રહ્યા છે, તો અલગ અલગ અઢારસો અઢારસો ના એક નાના નાના શેમ્પુ તમે તેલ મંગાવી રહ્યા છો. આનાથી સારું છે કે એક વખત રિપોર્ટ કરાવો, તમારા બોડીમાં તકલીફો શું છે, કઈ વસ્તુની ઉણપ છે એ ચેક કરો અને એ પછી તમે જાગૃત થઈ ખોરાકમાં ધ્યાન આપો, બહારના ફાસ્ટફૂડ છોડી દો, ટાઈમ ટુ ટાઈમ જમો, સવારે આઠ વાગે કે સાડા આઠ સુધીમાં નાસ્તો તમે કમ્પ્લીટ કરી લો, બારથી એક વાગ્યા સુધીમાં બપોરનું ભોજન, સાતક વાગ્યા સુધીમાં તમે રાતનું ભોજન કરી લો. દસ દસ વાગે બાર બાર વાગે તમે રાતનું ભોજન કરશો તો ડેફિનેટલી વાળની તકલીફ છે એ સોલ્વ નથી થવાની, એ વધવાની છે. એટલે ટાઈમ ટુ ટાઈમ જમવાનું રાખો, શરીરને જોઈએ એટલું જ જમો, ઠાસી ઠાસીને ભરી ભરીને જમવાનું નથી અને ઘરનું જ જમો, બહારના તળેલા કે તીખા એવા કોઈ ખોરાક જમવાનું છોડી દો. આ નુસ્ખો મેં તમને બતાવ્યો, મહિને ત્રણ વખત કે ચાર વખત કરી લેશો એટલે લગભગ લગભગ તમને સોલ્યુશન મળી જશે. જો તમને વાળ ખરતા અટકી જાય તો પ્લીઝ એક વખત મને કોમેન્ટ કરીને થોડા એવા આશીર્વાદ આપજો અને બધા લોકોને જણાવજો કે હા, આ નુસ્ખો સારો છે, આ નુસ્ખો કરીને તમે પણ વાળ ખરતા અટકાવી શકો, એટલે આપણે લોકો બીજા બહારના ખર્ચાથી બચી શકીએ. આભાર. આવા જ વિડીયો.